સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટર નામથી એક પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. આ પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના સંચાલક રઈસ, મુસ્તાક, અસલમ, મોહસિન અને સાહિદ દ્વારા હિન્દુ સંગઠનો તેમજ હિન્દુ ધર્મ વિરોધી શિક્ષણ મુસ્લિમ બાળકોને આપવામાં આવશે. સુરતના લિંબાયત વિસ્તારમાં સ્ટાર ટ્રેક નામનો ટ્યુશન ક્લાસ ચલાવતા રઈસ શેખ દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે તેમના કોચિંગ ક્લાસ સ્ટાર ટ્રેકના નામ પર સોશિયલ મીડિયામાં એક પત્રિકા વાયરલ થઈ હતી. આ પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ ટ્યુશન ક્લાસમાં બાળકોને મુસ્લિમ વિરોધી સંગઠનો સામે ટકવાની ટ્રીક શીખવાડવામાં આવી રહી છે. આ ઉપરાંત ભાજપ, આરએસએસ, બજરંગ દળ, શિવસેના જેવા સંગઠનોને જડથી ઉખેડી નાખવાની ટ્રીક પણ અહીંયા શીખવાડવામાં આવે છે. તદુપરાંત હિન્દુ સંગઠનોથી મુસ્લિમ યુવક યુવતીઓને બચાવવાની ટ્રીક પણ કોચિંગ ક્લાસમાં શીખવાડવામાં આવતી હોવાનો દાવો પત્રિકામાં કરાયો હતો. સૌથી મોટી વાત છે કે આ કોચિંગ ક્લાસ થકી આદમ સેનામાં જોઈન્ટ થવાની તક પણ મુસ્લિમ બાળકોમાં મળશે તેવી વાતનો ઉલ્લેખ પત્રિકામાં કરાયો હતો. સોશિયલ મીડિયામાં પત્રિકા વાયરલ થયા બાદ તાત્કાલિક અસરથી લિંબાયત પોલીસ એક્શનમાં આવી હતી અને આ બાબતે તપાસ કર્યા બાદ પોલીસે સરકારી શાળાના પ્રિન્સિપાલ સુલેમાન ચાંદ શેખની ધરપકડ કરી છે. જોકે સુલેમાનને પોતાના જમાઈ સાથે ચાલી રહેલા ઝઘડાની અદાવતમાં તેણે આ પત્રિકા બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી હોવાની પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો બીજી તરફ લિંબાયત પોલીસ દ્વારા સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસમાં પણ તપાસ કરવામાં આવી હતી, ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે આ કોચિંગ ક્લાસમાં કોઈ ધર્મનું શિક્ષણ આપવામાં આવતું નથી, પરંતુ ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. મહત્વની વાત છે કે સુલેમાન શેખ પોતે સરકારી શાળામાં પ્રિન્સિપાલ છે અને પોતાના જમાઈને સરકારી નોકરી ન લાગે એટલા માટે આ કૃત્ય કર્યું હતું. અને સૌથી અગત્યની વાત આ ઘટનામાં એ છે કે જે પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે તે પત્રિકા સરકારી શાળામાં બેસીને જ સરકારી શાળાના કોમ્પ્યુટરનો ઉપયોગ કરી આ શિક્ષક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી હતી. ત્યારે હવે સુરત મહાનગરપાલિકાને શિક્ષણ સમિતિ દ્વારા આ શિક્ષક સામે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના નામની એક પત્રિકા વાયરલ થઈ હતી કે જેમાં કેટલાક સંગઠનો વિરુદ્ધમાં અને બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય એ પ્રકારના એક કન્ટેન્ટ્સ હતી. જે બાબતને લઈ અને લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે આ બાબતમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન જે સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના માલિક છે રઈસ શેખ, એને પણ આ પ્રકારના સંગઠનોએ કોન્ટેક્ટ કર્યો હતો અને એમને પણ જાણવા મળ્યું હતું કે એમના નામથી આ પ્રકારની પત્રિકા વાયરલ થઈ છે. એમણે જ્યારે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે એમને જાણવા મળ્યું હતું કે આમાં અમુક નંબરો છે એ એમના પર્સનલ નંબર છે કે જે કોચિંગ સેન્ટરમાં એ લોકો કોઈને આપેલા ન હતા. એટલે આમાંથી એમના કોઈ રિલેટિવમાંથી કોઈએ જ અથવા એમના નજીકના કોઈ સંપર્કના વ્યક્તિએ આ ઘટના, આ કારનામું કર્યું હોય એવું એમને અંદાજો આવ્યો હતો.
થોડા સમય પહેલાં એમને અને એમના સસરા સાથે અને એમના જે પત્ની છે એમના સાથે કેટલાક ઇસ્યુ થયા હતા, જે બાબતને લઈને અગાઉ પણ કેટલીક બબાલો થઈ હતી એમના વચ્ચે. જે બાબતને લઈને એમને શંકા હતી કે આ ઘટનામાં કદાચ એમના સસરા સામેલ હોઈ શકે. તેઓએ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને શકમંદ તરીકે તેઓને તેમના સસરા જ જણાતા હતા. પોતે રઈસ શેખ છે, પોતે કોચિંગ સેન્ટર ચલાવે છે. પોતે 6થી 10ના સ્ટુડન્ટ્સ છે જે લિંબાયત વિસ્તારમાં રહે છે એ લોકોને કોચિંગ આપે છે, જેમાં મેથ્સ અને સાયન્સ આ બંને સબ્જેક્ટના એ લોકો કોચિંગ આપી રહ્યા છે એ લોકોને. અને પોલીસે પણ આમાં ઇન્વેસ્ટિગેશન જ્યારે શરૂ કર્યું ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે આ પત્રિકા એકદમ ફેક છે. આમાં જે ભોગ બનનાર છે રઈસ શેખ, એનો કોઈ પણ રોલ નથી. આ ફક્ત ને ફક્ત રઈસ શેખને બદનામી મળે અને એમના કોચિંગ સેન્ટરને બદનામી મળે અને એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એ હેતુથી જ બનાવવામાં આવી હોય એવું પોલીસને જણાવ્યું હતું. જે બાબતને લઈ અને પોલીસે આ ગુનો નોંધ્યો હતો, જેમાં બીએનએસની કલમ 299, 302, 351, 355, 356 વગેરે કલમો ઉમેરી અને ગુનો નોંધ્યો હતો. જે આરોપી છે એ રઈસ શેખના સસરા સુલેમાન ચાંદ શેખ છે. એ પોતે પણ શિક્ષક છે, પોતે એસએમસીમાં એક સ્કૂલમાં શિક્ષક છે અને એમણે કબૂલાત કરી હતી કે આ પત્રિકા એમણે જ પોતાની સ્કૂલમાં છાપી હતી અને કેટલાક લોકોને અને અમુક સંગઠનને પણ પોતે આ પત્રિકાઓ વોટ્સઅપ થ્રુ મોકલેલી હતી. જે બાબતને લઈ અને પોલીસે એમની ધરપકડ કરી છે. પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન વધુ ઊંડાણપૂર્વક કરી રહ્યા છે કે આમાં કયા કયા લોકો અન્ય સામેલ છે કે નહીં, અને એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ.